હું નરેન્દ્ર પરમાર એડવોકેટ. આજે આપણે રામદેવપીર ટેકરાના સેક્ટર ત્રણની અંદર આ એક બ્લોકમાં આવ્યા છીએ કે જ્યાં ડેવલપરે મકાનો ફાળવ્યા છે. તો આ મકાનોની અંદર હાલમાં સૌથી મોટો વિકટ પ્રશ્ન કે આજે બે મકાનોની વચ્ચે તમે દેખી શકો છો કે બે મકાનોની વચ્ચે જે અંતર આપવામાં આવ્યું છે, શું અન્ય સેક્ટરોમાં આ જ અંતર આપવામાં આવ્યું છે? કારણ કે સેક્ટર એકની અંદર તપાસ કરવામાં આવે, સેક્ટર પાંચની અંદર તપાસ કરવામાં આવે તો બંને મકાનો વચ્ચેનું અંતર એવરેજ સાડા પાંચથી છ ફૂટની અંદરનું છે, જ્યારે કે અહીંયા એવરેજ ત્રણથી સાડા ત્રણની અંદરનું છે. તો આવી ભેદભાવભરી નીતિ કેમ? આજે રામદેવપીર ટેકરા સેક્ટર ત્રણના લોકો પોતાના ન્યાય અને અધિકાર માટે લડતા હતા, તો શું તેનો બદલો આ પ્રમાણે આપવાનો? તેમની સાથે આવી વ્યાવૃત્તિ રાખવાની? તેઓને જે મકાન ફાળવવામાં આવ્યા છે તેની અંદર પાર્કિંગની વ્યવસ્થાની જગ્યાએ માત્ર દુકાનો ઠોકી બેસાડી છે. આજે એક બ્લોકની અંદર એવરેજ ચોર્યાસી મકાનો હોય તો શું નીચે ચોર્યાસી મકાનોનું પાર્કિંગ છે? આ અનેક મુદ્દાઓ છે. હવે હું તમને લઈ જાઉં છું સેક્ટર પાંચની અંદર, સેક્ટર એકની અંદર કે આ ડેવલપરો એક જ એક જ પ્રકાર એક જ પ્રકારના બાંધકામ કરવાના છે, છતાં પણ કેવી ભેદભાવભરી નીતિ રાખવામાં આવી છે. આજે સેક્ટર ત્રણની અંદર મોટા ભાગે રહેનારો એસસી એસટી વર્ગ છે, તો તેઓની સાથે કેવો અન્યાય થયો છે, આવો સેક્ટર અન્ય સેક્ટરમાં બતાવું છું. મિત્રો, હમણાં આપણે સેક્ટર ત્રણની લોબી પેસેજમાં જઈને આવ્યા. આ સેક્ટર એકની લોબી પેસેજ છે. આજે આ મકાન અને આ મકાન વચ્ચે બંને વચ્ચેનું અંતર દેખો. આ સેક્ટર એક એ મૂળ રબારી વસાહત કહેવાય છે અને જે સેક્ટર ત્રણ હતું તેની અંદર અને આની અંદર જે ભેદભાવભરી નીતિ અપનાવવામાં આવી છે તે તમારી સામે છે. આજે બે મકાનો વચ્ચેનું અંતર એવરેજ છ ફૂટ હશે, જ્યારે કે સેક્ટર ત્રણની અંદર સાડા ત્રણ ફૂટ. તો આ આ કઈ રીતની પોલિસી? શું સેક્ટર ત્રણમાં રહેવાવાળા એસસી એસટી ઓબીસી વર્ગને ત્યાં ગાડી સારી સુવિધા મેળવવાનો હક અધિકાર નથી? આ શું સેક્ટર ત્રણ સાથે અન્યાય ના કહેવાય? મિત્રો, આ વિડીયો બનાવવાનો મુખ્ય ઉદ્દેશ આજે સેક્ટર ત્રણની અંદર જે એસસી એસટી વર્ગ રહેતો હોય તેઓની સાથે જ આવો ભેદભાવ ભરી નીતિ કેમ અપનાવવામાં આવી? આજે તમે આ વિડીયોમાં સ્પષ્ટ દેખી શકો છો કે સેક્ટર એકની અંદર સેક્ટર એકની અંદર રહેનારો વર્ગ છે તેઓને સ્પેશિયલ સુવિધા આપવામાં આવી, તેઓ માટે અલગથી કેબિનની વ્યવસ્થા કરવામાં આવી, અલગથી સારામાં સારો સારામાં સારો કોમ્યુનિટી હોલ ટાઈપની એક જગ્યા આપવામાં આવી છે. પાર્કિંગની અંદર પણ એક પણ દુકાન નથી, ત્યાં કોઈ પણ એમ્બ્યુલન્સ કે કોઈ પણ ગાડી આવી શકે તેવા વ્યવસ્થિત રસ્તા આપવામાં આવ્યા છે, પાર્કિંગની ફૂલ જગ્યા આપવામાં આવી છે. તેની સામે સેક્ટર ત્રણની અંદર જ્યાં એસસી એસટી વર્ગ રહે છે ત્યાં પાર્કિંગની જગ્યાની અંદર દુકાનો બનાવી છે. રોડ રસ્તાના કોઈ ઠેકાણા નથી અને તેથી પણ વિશેષ આજે અવર જવરનો જે માર્ગ હોય ત્યાંથી બહેન દીકરીઓ રાતે નીકળતી હોય તેવી જગ્યાએ સ્ટ્રીટ લાઇટની એક પણ સુવિધા નથી. રાત્રિના સમયે બેન દીકરીઓની સલામતીનું શું? માટે જો આપણે આપણા હક અધિકાર માટે નહીં લડીએ તો ક્યારે પણ કંઈ જ નહીં મેળવી શકીએ. પોતાના હક અધિકાર માટે લડતા શીખો. મિત્રો, આજે સેક્ટર ત્રણની અનેક સમસ્યાઓ છે, જે સમસ્યાઓને લઈને હું પોતે ધરણા ઉપર બેસવાની તૈયારીમાં છું. માટે મિત્રો, જાગો, ઉઠો, પોતાના હક અધિકાર માટે લડો.